ગુજરાતમાં આજથી વર્ષ 2024-25ના શૈક્ષણિક કાર્યનો શુભારંભ થયો છે. શાળાઓના પ્રાંગણમાં વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી શાળાઓમાં અવકાશ હતો, ત્યારે 35 દિવસના વેકેશન બાદ શાળાઓ ફરી શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં રહેલી ખાનગી અને સરકારી શાળાઓમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ ગયું છે અને આજથી તમામ શાળાઓમાં નવા શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શાળાના કેમ્પસમાં વિદ્યાર્થીઓના અવાજથી ગુંજી ઉઠ્યા હતા. રાજ્યમાં આજથી 54,000થી વધારે શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે બાળકો ઉત્સાહભેર શાળામાં આવી રહ્યા હતા. વિદ્યાર્થીઓ અવનવા રંગબેરંગી નવા દફતર, કંપાસ તેમજ પાણીની બોટલ અને ટિફિન બોક્સ સાથે જોવા મળ્યા હતા. નવા શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને વાલીઓ શાળાએ મૂકવા આવ્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
પહેલી વાત તો જે શાળામાં બીયુ, ઓક્યુપેશન સર્ટિફિકેટ અને ફાયર એનઓસી જોઈએ એ બ્રાઇટમાં બધા જ બિલ્ડિંગમાં છે જ, એટલે આપણને એમાં કોઈ જ વાંધો આવ્યો નથી. નાની મોટી કંઈક વસ્તુઓ એ લોકોએ જે સજેસ્ટ કરેલી હતી એ તરત જ અમે કરી દીધી છે. બીજું, શાળાઓ ચાલુ આજથી જે થઈ એમાં 2 દિવસ પહેલાં જ અમને ખ્યાલ હતો પ્રશ્ન, એટલે અમે લોકોએ વાલીઓને એક ફોર્મ આપેલું કે એમાં એમની ડિટેલ્સ બધી આવે કે કેવી રીતે એમનો વિદ્યાર્થી બાળક સ્કૂલમાં આવે છે અને જાય છે, એની બધી વિગત અમારી પાસે હોય. પ્લસ અમે વેનવાળાને પણ બધે ગઈકાલે અમારું આખું જે ગ્રુપ છે વેનવાળાનું એની અંદર અમે સર્ક્યુલર મૂકી દીધેલો હતો કે તમે આ એસઓપી પ્રમાણે જે 6 વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે એનું ચુસ્તપણે તમારે પાલન કરવાનું છે, નહીં તો આરટીઓ પણ સ્ટ્રિક્ટ થઈને તમને રોકશે તો તમને પણ તકલીફ પડશે. એટલે એ લોકોએ પણ જે પણ એસઓપી પ્રમાણે 6 મોટી વસ્તુઓ જે મેઇન જોવાનું છે એ અમે અમારા સ્ટાફને પણ કહ્યું છે કે એ પણ ચેક કરો. પ્લસ અમે વેનવાળાને આજે એક ફોર્મ આપવાના છે જેની અંદર એ લોકોનું ડ્રાઇવિંગ લાઇસન્સ, એ લોકોની ગાડી પાસ થયું છે એની ઝેરોક્સ કોપી, એ લોકો કયું ઈંધણ વાપરે છે, પેટ્રોલ છે, ડીઝલ છે કે સીએનજી, તો એનું પાસિંગ છે કે નહીં, ફાયર એક્સટિંગ્વિશર ગાડીમાં છે કે નહીં, કેટલી સંખ્યામાં એ લોકો બાળકોને 8 કે 12 ઉંમર પ્રમાણે બેસાડે છે, એ બધી જ વસ્તુઓ જે 6 વસ્તુઓ મેઇન આ આરટીઓ અને ગવર્મેન્ટે અમને કહી છે કે અમે પેપરમાં વાંચી છે એ પ્રમાણે અમે ચાલુ કરી દીધું છે. વાહન ચાલકોને, પેરેન્ટ્સોને અને અમારા સ્ટાફ જે છે એ બધાને પણ આની જાણ છે. તો આજથી શરૂ થયું છે તો 2-3 દિવસમાં મારા ખ્યાલથી બધું રેગ્યુલર થઈ જશે. ચોક્કસપણે અમે એ લોકોને કહ્યું છે કે તમે જો 3 દિવસની અંદર આ બધા ડોક્યુમેન્ટ્સ અમને નહીં આપો અને બધા પ્રૂફ નહીં આપો, અને જો કોઈક વાર અમે લોકો જ્યારે જોઈશું, અમારો આખો સ્ટાફ પીયુને બધા 12 જણા બહાર ઊભા રહે છે, અમારા શિક્ષકો પણ પીઈના ઊભા રહે છે, અને જો અમારા કોઈ ધ્યાનમાં આવ્યું તો એ વાહન ચાલકને પેરેન્ટ્સને કહીશું, કારણ કે પૈસા તો પેરેન્ટ્સ જ આપે છે, કે તમે આ વાહન બદલી નાખો, વાહન ચાલકને અહીંયા અમે એન્ટ્રી નહીં આપીએ અમારા પ્રિમાઇસીસમાં.
હમણાં આપણે વાનમાં બાળકો 12 છોકરાઓ બેસાડીએ છીએ, એ પ્રમાણે પેરેન્ટ્સને ડિસ્કસ કરી છે કે ભાવ વધારો કરશે, 100-100 રૂપિયા એક બાળક દીઠ વધારો કરવાનો છે. એટલે કારણ એટલું કે આપણે જે કમ્પલસરી જે રેટ છે છોકરાઓ બેસાડવાનો એ 14 છોકરાઓનો છે અને અહીંયા સ્કૂલમાંથી 12 છોકરાઓનો છે, તો તે પ્રમાણે અમારે વેનવાળાને પોસાવવું જોઈએ ને, એટલા માટે ભાવ વધારો કરવાનો છે.
કારણ શું? કેટલી મુશ્કેલી પડે અગર જો ભાવના વધારો તો?
ભાવના વધારીએ તો અમારે સીએનજીના હમણાં તો 85 રૂપિયા છે, એ પ્રમાણે અમારે ચાલવું પડે ને, ગાડીના હપ્તા ભરવાના એ બધું ના નીકળે.
પરંતુ નિયમો પ્રમાણે વાહનમાં બાળકો બેસાડવાની જે નિયમો છે એ તો યોગ્ય જ છે, પછી ભાવ વધારો કેમ?
હા હા, એટલા માટે અમે જે છોકરાઓ 14 છોકરાઓ બેસાડતા હતા તે પ્રમાણે અમને પોસાય એ પ્રમાણે અમારે બધા છોકરાઓનું કરવાનું છે.
નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજથી 35 દિવસ બાદ શાળાઓ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ જે વાન છે એ વાનમાં હાલ અત્યારે તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ છે, નાના નાના બાળકો છે, નાના નાના બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે. બીજી બાજુ સ્કૂલ તરફથી વાલીઓને સંમતિ પત્રક ભરી દેવામાં આવ્યું છે અને એ સંમતિ પત્રકમાં દર્શાવવામાં આવ્યું છે કે જે આ છોકરાઓ છે એ છોકરાઓની જવાબદારી એ તમારી રહેશે, સ્કૂલ સંચાલકોની રહેશે નહીં. એટલે કહી શકાય કે સ્કૂલ સંચાલકો દ્વારા સંમતિ પત્રક આપીને છટકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને જોઈ શકાય છે કે જે મોટી માત્રાની અંદર આ જે બાળકો છે એ બાળકોને અહીંયા ભરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો નાના નાના બાળકો છે, એમાં આપણે જોઈ શકીએ કે જે આ બાળકો છે બાળકોને અહીંયા બેસાડવામાં આવી રહ્યા છે. સવાલ એ વાતનો પણ છે, કારણ કે આ જે ઇકો વાન છે કે જે મારુતિ વાન છે, મારુતિ વાન સીએનજી હોય છે અને આ સીએનજી હોવાના કારણે પણ જે આકસ્મિક ઘટના બનવાનો મોટી માત્રામાં સંભાવના હોય છે. અને ત્યારે આ જે બાળકો છે એ બાળકોની જે ચિંતા છે એ ચિંતા કરવામાં મોટો વાલીઓને પણ એક શીખ મળે અને જે વાલીઓ છે એ વાલીઓ પણ સતર્ક બને એવી અમારા G One ન્યૂઝની એક અપીલ છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, વડોદરા.